નમસ્કાર મિત્રો, ભાવસાર સમાજ કે સમાચારમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હું છું સુમિન ભાવસાર. આજે આપણે વાત કરીશું ભગવાન શ્રી જગન્નાથજીની જે અમદાવાદમાં ઐતિહાસિક રથયાત્રા 147 વર્ષ કરતાં વધુ સમયથી ચાલી રહી છે તેના વિશે. બીજું છે કે અમદાવાદમાં સરસપુર ગામ છે, તેને ભગવાન શ્રી જગન્નાથજીનું મોસાળ ગણવામાં આવે છે. તો તે મોસાળ સરસપુર ગામ અને ભાવસાર સમાજનો સંબંધ શું છે તેના વિશે પણ વાત કરીશું. અષાઢી બીજ એટલે ભક્તો અને ભગવાનના મિલનનો દિવસ હોય છે, કારણ કે આ દિવસે ભગવાન જગન્નાથજી મોટાભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજી સાથે રથમાં આરૂઢ થઈ નગરચર્યાએ નીકળે છે અને ભક્તોને સામે ચાલીને દર્શનનો લહાવો આપે છે. આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિમાં દેવી દેવતાઓની પૂજા અર્ચના અને આરતીનું વિશેષ મહત્ત્વ છે. તેમાં પણ તેમની શોભાયાત્રાઓ અને રથયાત્રાઓનું તો અનેરું મહત્ત્વ છે. જેમાં ઓડિશાના પુરી ખાતે યોજાનાર જગન્નાથ રથયાત્રા બાદ દેશની બીજા નંબરની રથયાત્રા એટલે ગુજરાતમાં અમદાવાદ ખાતે યોજાતી ભગવાન જગન્નાથની રથયાત્રા. અમદાવાદ ખાતે આવેલ જગન્નાથ મંદિરેથી રથયાત્રા શરૂ થાય છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી મોડી રાત્રે નિજ મંદિરે પરત ફરે છે. વચ્ચે સરસપુર ખાતે ભગવાન જગન્નાથજીનું મામેરું ભરવાની પણ પરંપરા ચાલી આવી છે. ત્યાં સ્થાનિકો દ્વારા ભોજન પ્રસાદનું આયોજન કરાય છે. અમદાવાદમાં પ્રથમ રથયાત્રા વર્ષ 1878માં નીકળી હતી. ગુજરાતની શાન સમાન ભગવાન જગન્નાથજીની રથયાત્રા દર વર્ષે અમદાવાદમાં અષાઢ સુદ બીજના દિવસે પરંપરાગત રીતે નીકળે છે. નરસિંહદાસજી મહારાજે અમદાવાદમાં રથયાત્રા શરૂ કરાવી હતી. આમ વર્ષો બાદ આજે પણ ભગવાનની ભવ્ય રથયાત્રા નીકળે છે અને ભગવાન સ્વયં નગરચર્યાએ નીકળી નગરજનોને દર્શન આપે છે. યાત્રાના દિવસે પૂર્વ અમદાવાદ જય જગન્નાથ જય રણછોડ નાદથી ગુંજી ઉઠે છે અને સમગ્ર માહોલ ભક્તિમય બની જાય છે. અમદાવાદના જગન્નાથ મંદિરનો ઇતિહાસ 500 વર્ષ જૂનો છે. ઇતિહાસની જો વાત કરીએ તો આ મંદિરની સ્થાપના સારંગજી દાસે કરી હતી. જગન્નાથ મંદિર પહેલાં હનુમાનજીનું મંદિર હતું. આ મંદિરના નિર્માણ પાછળ એક આદેશ કારણભૂત છે. સારંગદાસજી મહારાજ છે, તેમને સપનામાં જગન્નાથજીની મૂર્તિ સ્થાપિત કરવાનો આદેશ મળ્યો હતો, જેથી તેઓ પુરીથી નીમ કાષ્ઠાની બનેલી મૂર્તિઓ લાવ્યા અને સંપૂર્ણ વિધિ વિધાન સાથે આ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. માં પણ જગન્નાથપુરી મંદિરની જેમ પૂજા વિધિઓ થતી હતી અને 1869થી અમદાવાદમાં રથયાત્રાની શરૂઆત થઈ. ભરૂચમાં રહેતા ખલાસ કોમના ભાઈઓ કે જેઓ નૃસિંહદાસજીના ભક્તો હતા, તેમને મોટા પાયા પર નીકળનારી રથયાત્રાની તૈયારીના પ્રારંભને લઈને નારિયેળના ઝાડના લાકડામાંથી ત્રણ રથ બનાવ્યા અને આ પરંપરા આજ સુધી અખંડ રહી છે. અત્યાર સુધીમાં આ મંદિરના 13 ગાદીપતિ થયા, જેમાં વર્તમાન મહંત દિલીપદાસજી મહારાજ કે જેમનો જન્મ ભાવસાર સમાજમાં થયો છે. અમદાવાદમાં ગુજરાતના જે મુખ્યમંત્રી હોય તેને રાજા ગણવામાં આવે છે અને પહિંદ વિધિ કરીને રથને સવારે 7 વાગ્યાની આસપાસ જમાલપુર નિજ મંદિરથી શુભારંભ કરવામાં આવે છે. આ યાત્રા લઘુમતી પ્રભુત્વ ધરાવતા વિસ્તાર જમાલપુરમાંથી નીકળે છે, જે 1411માં સુલતાન અહેમદ શાહ દ્વારા સ્થાપિત અમદાવાદના કિલ્લેબંધી રાજ્યમાંથી પસાર થઈ 14 કિલોમીટરનું એક માર્ગી અંતર કવર કરી મોસાળ તરીકે ઓળખાતા સરસપુર મામાના ઘરે પહોંચે છે. રથયાત્રા કુલ 18 કિલોમીટર ફરી નિજ મંદિર પરત ફરે છે. બીજના દિવસે સવારે 4 વાગે મંગળા આરતી કરવામાં આવે છે અને સામાન્ય રીતે 7 વાગ્યા પછી રથયાત્રા નીકળે છે. રથયાત્રા પ્રસ્થાન થાય ત્યારે વિધિવત રીતે પહિંદ વિધિ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવે છે, જેમાં સોનાની સાવરણી થકી માર્ગની પ્રતિકાત્મક સફાઈ કરવામાં આવે છે. એકમના દિવસે સોના વેશના દર્શન અને ગજરાજ પૂજન, મંદિર પ્રાંગણમાં ત્રણેય રથોની પ્રતિષ્ઠા વિધિ અને પૂજન વિધિ મહાઆરતી બાદ કરવામાં આવે છે અને અષાઢી બીજના દિવસે રથ નીકળ્યા પહેલાં પરમ પુનિત સાંસ્કૃતિક એવું ઐતિહાસિક રથયાત્રા પ્રારંભની પહિંદ કરવામાં આવે છે અને અષાઢી બીજના દિવસે અલગ અલગ કાર્યક્રમો પણ રાખવામાં આવે છે. વિશિષ્ટ ભોગમાં ખીચડી ધરાવવામાં આવે છે, જેમાં ભગવાન શ્રી જગન્નાથજીનો અતિપ્રિય આદિવાસી નૃત્ય કરવામાં આવે છે અને ત્યારબાદ રથમાં ભગવાનને પ્રવેશ કરાવવામાં આવે છે. ભગવાન રથમાં બેસે એ પછી આંખે પાટા બાંધેલા હોય છે તે ખોલવામાં આવે છે અને રથયાત્રાનો શુભારંભ કરવામાં આવે છે. આ એક જનપર્વ છે. દરેક લોકો પોતાની અલગ અલગ પ્રવૃત્તિ થકી સામાજિક, સાંસ્કૃતિક, ધાર્મિક રીતે આ રથયાત્રામાં જોડાય છે. લોકોમાં રહેલી અલગ અલગ કળા દર્શાવતો આ પર્વ છે. ભગવાનના અભિષેક માટે જલયાત્રાની વાત કરીએ તો ભગવાન મામાને ઘરે જવા સરસપુર રવાના થાય છે. તે દિવસથી મંદિરમાં દર્શન બંધ થાય છે. પ્રભુની જળયાત્રા માટે સરઘસ સાથે સાબરમતી નદી આવે છે અને ગંગા પૂજન કરે છે. વૈદિક મંત્રનો જાપ કરી ષોડશોપચાર પૂજન વિધિ કર્યા પછી પ્રતિકાત્મક રીતે ભગવાનને તેમના મામાના ઘરે મોકલવામાં આવે છે. યાત્રાના 2 દિવસ અગાઉ નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. પ્રચલિત માન્યતા અનુસાર મોસાળમાં વધુ પડતા જાંબુ અને બોર ખાઈને ભગવાનને નેત્રદાહ થઈ જાય છે. તેથી કપડાથી આંખો આવરીને નેત્રોત્સવ પૂજન દરમિયાન મૂર્તિઓ માટે પ્રતિકાત્મક રીતે તેની સારવાર કરવામાં આવે છે. નેત્રોત્સવમાં ભગવાનની આંખો પર પાટા બાંધવામાં આવે છે. હવે વાત કરીએ સરસપુર કઈ રીતે મોસાળ બન્યું. તો પહેલાંની વાત છે, વર્ષો પહેલાં બહુ નાના પાયે શરૂ થયેલ રથયાત્રામાં ભગવાનને બરોદગાળામાં લઈ જવાતા હતા, જેમાં સાધુ સંતો ભાગ લેતા હતા. તે સમયે સરસપુરમાં રણછોડજી મંદિરમાં સાધુ સંતોનું રસોડું રાખવામાં આવતું હતું. બસ તે જ સમયથી ભગવાન જગન્નાથનું આ મોસાળ બની ગયું. હવે સરસપુરની તમામ પોરના રહીશો રથયાત્રામાં જોડાયેલા ભક્તો પ્રેમભાવથી જમાડે છે. આ સરસપુર ખાતે ભગવાનનું રૂડું મામેરું ભરાય છે, જેમાં ભગવાનને વસ્ત્ર, અલંકાર, આભૂષણ સહિતની ભેટ સોગાદ મોસાળ તરફથી આપવામાં આવે છે. આ માટે દાતા જાહેર કરવામાં આવે છે. નોંધનીય છે કે જે દાતાઓ હોય છે એ ઘણા વર્ષ અગાઉથી જ નક્કી થઈ જાય છે. ભગવાન શ્રી જગન્નાથજીના મોસાળ સરસપુર અને ભાવસાર વચ્ચેનો સંબંધ. સરસપુર વર્ષો જૂનું ગામ છે, જ્યાં ઘણી બધી પોર આવેલ છે. વર્ષોથી મોટા પ્રમાણમાં ભાવસાર લોકો ત્યાં વસવાટ કરે છે. ભાવસાર બંધુઓની મુખ્ય પોર ભાવસારનો ખાંચો, ભાવસાર વાડો, ભાવસાર પોર, ભાવસાર ચેમ્બરની આસપાસનો વિસ્તાર, વાસણ શેરી વગેરે છે, જ્યાં એક કોમર્શિયલ બિલ્ડિંગ ભાવસાર ચેમ્બર્સ પણ આવેલી છે. સાથે સાથે એક બાવીસી ભાવસાર સમાજની વાડી પણ આવેલી છે. ભાવસાર ચેમ્બર્સ એ રથયાત્રાનું મુખ્ય મથક છે, જ્યાં રથયાત્રા જ્યારે મોસાર આવે ત્યારે 2 કલાક કરતાં વધુ સમય માટે ત્રણેય રથ દર્શનાર્થે ત્યાં જ રાખવામાં આવે છે અને ત્યાં જ ભગવાનનું મામેરું ભરાય છે અને પૂજા થાય છે. ભાવસાર ચેમ્બર્સ એ મુખ્ય પાણીની પરબથી જ સમગ્ર પ્રોગ્રામનું સંચાલન થાય છે, જેમાં મોટે ભાગે ભાવસાર ભાઈઓ સેવામાં હોય છે. સાથે સાથે રથયાત્રાની મહાપ્રસાદ તૈયાર કરવામાં પણ ભાવસાર મહિલાઓ સેવા આપે છે. ભાવસાર યુવકો પણ સરસપુર યુવક મંડળમાં સારી સેવા આપે છે. આમ ભાવસાર સમાજના ભાઈઓ બહેનો ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રામાં સેવા આપવાનો સારો લાભ પ્રાપ્ત કરે છે અને હંમેશા ભાવસાર સમાજ પર ભગવાન શ્રી જગન્નાથજીના આશીર્વાદ રહે છે. સર્વને જય જગન્નાથ ભગવાન કી જય. જય રણછોડ માખણચોર, જય રણછોડ માખણચોર. અમદાવાદમાં કોણ છે? રાજા રણછોડ છે. જમાલપુરમાં કોણ છે? રાજા રણછોડ છે. સરસપુરમાં કોણ છે? રાજા રણછોડ છે. જય રણછોડ માખણચોર.